Junagadh ખાતે નિર્માણ પામેલ ShriGirnarKamalam કાર્યાલય ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા PrabuddhaNagarikaSammelan યોજાયું હતું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ભાજપના આગેવાનો તથા પ્રબુદ્ધ નાગરિકો સાથે મેરેથોન બેઠક યોજાઈ હતી, જેમાં પ્રથમ મુખ્યમંત્રી BhupendraPatel દ્વારા ભાજપના આગેવાનો અને કાર્યકરોને લોકસભા ચૂંટણી અંતર્ગત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાદમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ સંબોધનમાં જણાવ્યું હતું કે અમે તો ગાંધીનગર બેઠા હોઈએ, ક્યારેક કોઈ વાત અમારા સુધી ન પહોંચે તેવું પણ બને. વિકાસની ગતિ વધારવા નરેન્દ્ર મોદીને પીએમ તરીકે ત્રીજી વખત તક મળશે તો દેશનું અર્થતંત્ર વધુ ગતિથી દોડતું થશે તેમ તેઓએ જણાવ્યું હતું.
અને હવે તમે બધા, આપણે બધા ભેગા થઈ અને એમને ત્રીજા વખત વડાપ્રધાન બનાવીએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને 400 પાર કરીને જ આપણે બેસાડવાના છે. આપણે ઢીલું પોચું આપવાનું થતું જ નથી. એમાં આપણે Gujarat માં તમતાર ચિંતા તમારા માટે, તમે બધા છો અમારે, એટલે કોઈ ટેન્શન અમને નથી. તમારા બધા જ ભરોસે ચાલતા હોઈએ. કામ કરવાનું તો કેવી રીતે કરતા હોઈએ અમે? બધા કામ કંઈ ગાંધીનગરથી થોડા થઈ જાય, તમારે તમારા આપેલા જ કામો થાય. પણ ઘણી વખત એમ થાય કે ભાઈ બહુ ટાઈમથી કામ આપ્યા હોય, થાય નહીં, તારે દુઃખ થતું હોય, તમને દુઃખ થતું હોય એમ અમને દુઃખ થતું હોય. પણ ઘણી વખતે અમારા સુધી કામો પહોંચે નહીં સરખી રીતે, તો ક્યાંક વાર થઈ ગઈ હોય. બાકી અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ છે, અહીંયા આગળ વડીલો બેઠા છે, 2000ની સાલમાં બજેટ કેટલું હશે આપણું? 10, 12, 15 હજાર કરોડનું બજેટ હશે. હા, 32,000 કરોડનું 2000માં.